જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 63. બાણાસુર અને યાદવોનું યુદ્ધ. શ્રી સુખદેવજી બોલ્યા, હે ભરતવંશી રાજન, બીજી તરફ અનિરુદ્ધને ન જોતા તેના સગા સંબંધી શોક કરવા લાગ્યા અને જેમને એમ જ તેમના વર્ષા ઋતુના 4 માસ વીતી ગયા. તે પછી એક દિવસ નારદજી આવીને અનિરુદ્ધનું શોણિતપુર જવું, ત્યાં બાણાસુરના સૈનિકોને હરાવવા ને પોતે નાગપાશથી બંધાવવું વગેરે સમાચાર જણાવ્યા. યદુવંશીઓ શોણિતપુર ગયા. ત્યાં જઈને બલરામ અને શ્રીકૃષ્ણના અનુયાયીઓ પ્રદ્યુમને, સાત્યકી, ગદ, સાંબ, સારણ, નંદ, ઉપનંદ તથા ભદ્ર વગેરે યાદવોએ એકઠા મળી 12 અક્ષૌહિણી સેનાઓથી બાણાસુરના નગરને ચારો તરફથી ઘેરી લીધું અને શહેર, બાગ બગીચા, કિલ્લા, કોઠા તેમજ દરવાજો ભાંગવા માંડ્યા. તે જોઈને કોપાયમાન થયેલ બાણાસુર યાદવોના જેઠથી ને સેના લઈ સામેથી બહાર આવ્યો. ભગવાન શંકર બાણાસુર માટે પોતાના પુત્ર સહિત પાર્ષદોથી વીંટાઈને નંદિકેશ્વર પર બેસી બલરામ તથા શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. હે રાજન, એ સમયે શ્રીકૃષ્ણ તથા શંકરનું અને પ્રદ્યુમન તેમજ કાર્તિક સ્વામીનું આશ્રયકારક અને રોમાંચજનક મહાતુમુલ યુદ્ધ થવા લાગ્યું. તેમ કુભાડ અને કૂપકર્ણ જેવો બાણાસુરના મંત્રીઓ બળદેવ સાથે, બાણાસુરનો પુત્ર સાંબ સાથે, બાણાસુર સાત્યકી સાથે યુદ્ધ કરવા લાગ્યો. બ્રહ્મા વગેરે મોટા દેવો, મુનિઓ, સિદ્ધો, ચારણો, ગંધર્વો, અપ્સરાઓ તથા યજ્ઞો વિમાનોમાં બેસી તે યુદ્ધ જોવા આવ્યા. શ્રીકૃષ્ણે શંકરના અનુચર ભૂતોને, પ્રથમ નામના પાર્ષદોને, યજ્ઞોને, ડાકણોને, રાક્ષસોને, વિનાયક સહિત વૈતાલોને, પ્રેતોને, માતૃકાઓને, પિશાચોને, કુષ્માંડોને તથા બ્રહ્મ રાક્ષસોને શાર્ङ्ગધનુષ્યમાંથી છોડેલા તીક્ષ્ણ અણીવાળા બાણ મારી નસાડી મૂક્યા. એટલે પિનાકધારી શંકરે શ્રીકૃષ્ણ ઉપર જુદા જુદા અસ્ત્રોનો પ્રયોગ કરવા માંડ્યો, પણ શ્રીકૃષ્ણ આશ્રય પામ્યા વિના જ તેની સામે અસ્ત્રોનો ઉપયોગ કરી તે અસ્ત્રોને શાંત કર્યા. બ્રહ્માસ્ત્ર સામે બ્રહ્માસ્ત્ર, વાયવ્યસ્ત્ર સામે પર્વતાસ્ત્ર, આગ્નેયાસ્ત્ર સામે પર્જન્યાસ્ત્ર અને પાશુપતાસ્ત્ર સામે નારાયણાસ્ત્ર મૂકી તે અસ્ત્રોને શ્રીકૃષ્ણે શમાવી દીધા. પછી જૃંભણાસ્ત્રના પ્રયોગથી બગાસા ખાતા શંકરને મોહિત કરી શ્રીકૃષ્ણે તલવાર, ગદા તેમજ બાણો વડે બાણાસુરની સેનાનો નાશ કર્યો. બીજી તરફ પ્રદ્યુમનના અનેક બાણોથી કાર્તિક સ્વામી ચોતરફથી પીડાવા લાગ્યા. તેથી શરીરના દરેક અવયવમાંથી લોહી ઝરતા તે મોર ઉપર બેસી રણમાંથી નાસી ગયા. કુંભાંડ અને કૂપકર્ણ પણ બળદેવના મુસળથી પીડાઈને પડ્યા, એટલે તેમના સૈન્યો નાયક માર્યા જતા ચારે બાજુ નાસવા લાગ્યા. એમ પોતાના સૈન્યને વિખેરાતું જોઈ બાણાસુર અતિશય ક્રોધે ભરાયો. તેણે સાત્યકીને પડતો મૂકી રથમાં બેસી શ્રીકૃષ્ણ સામે યુદ્ધ કરવા દોડી આવ્યો અને રણમાં દુષ્ટ મદવાળા બાણાસુરે એકી સાથે 500 ધનુષ્ય ખેંચી એક એકમાં બબે બાણો સાધ્યા. ભગવાન શ્રીકૃષ્ણ બાણાસુરના તે સઘળા ધનુષ્ય એકી સાથે કાપી નાખ્યા અને તેના સારથી, રથ તેમજ ઘોડા મારી નાખી પોતાના શંખ વગાડ્યો. એ વેળા બાણાસુરની માતા કોટરા હતી. તે પુત્રનું રક્ષણ કરવાની ઈચ્છાથી માથાના વાળ છૂટા મૂકી નગ્ન થઈ શ્રીકૃષ્ણ આગળ આવી ઊભી રહી. શ્રીકૃષ્ણ તે નગ્ન સ્ત્રી સામે ન જોતા મુખ આડું કર્યું. તેટલામાં રથ રહિત કપાયેલા ધનુષ્યવાળો બાણાસુર નગરમાં પેસી ગયો. પછી મહાદેવના ભૂતગણને ભગવાને નસાડી મૂક્યા એટલે ત્રણ મસ્તકોવાળો તથા ત્રણ પગવાળો શંકરનો તાવ દસે દિશાઓને જાણે બાળતા હોય તેમ શ્રીકૃષ્ણ સામે દોડ્યો. ત્યારે શ્રીકૃષ્ણે પણ તે તાવને જોઈ તેની સામે પોતાના શીત જવર મોકલ્યું. પછી શંકરનો તથા વિષ્ણુનો તાવ સામસામા યુદ્ધ કરવા લાગ્યા. તેમાં વિષ્ણુના તાવે બળથી શંકરના તાવને પીડવા માંડ્યો એટલે શંકરના તાવ ચીસો પાડતો ભયભીત થઈ બીજે અભય નહીં મેળવનારની શરણ ઈચ્છતો બે હાથ જોડી શ્રીકૃષ્ણ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. શંકરનો તાવ સ્તુતિ કરે છે. અનંત શક્તિવાળા આપને હું નમસ્કાર કરું છું, કારણ કે આપ બ્રહ્માદિ મોટા દેવોને પણ ઈશ્વર, સર્વના આત્મા, શુદ્ધ ચૈતન્ય ધન તથા જગતના ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણ છો. તેમજ વેદ જેને પ્રકાશ કરે છે તે અતિ શાંત બ્રહ્મ તે આપ જ છો. સર્વને ક્ષોભ પમાડનારો કાળ, સર્વનું કારણ કર્મ, ફળ આપવામાં તત્પર થયેલું કર્મ દૈવ, કર્મના સંસ્કાર રૂપ સ્વભાવ, તે સ્વભાવવાળો જીવ, શબ્દ વગેરે સૂક્ષ્મ ભૂતોરૂપ દ્રવ્ય, શરીર, પ્રાણ, સૂત્રાત્મા, અહંકાર, 11 ઇન્દ્રિયો, 5 મહાભૂતો, તે સર્વનો સમુદાય લિંગ દેહ અને તે દેહથી કર્મો તથા કર્મોથી પાછો દેહ, એમ જે પ્રવાહ ચાલે છે તે આપની માયા જ છે. એ માયાને નિષેધ કરતા અવધિરૂપ રહેતા આપને હું શરણે આવ્યો છું. માત્ર લીલાથી જ સ્વીકારેલા મત્સ્યાદિ અનેક અવતારોથી આપ દેવોનું રક્ષણ કરો છો. દેવોના રક્ષણ માટે લોકમર્યાદા રૂપે વર્ણાધ ધર્મોનું રક્ષણ કરો છો. તેના રક્ષણ માટે વર્ણાશ્રમ ધર્મ પાળનારા સત્યપુરુષોનું રક્ષણ કરો છો ને તેઓનું રક્ષણ કરવા હિંસા કરનારા દૈત્યો વગેરેનો નાશ કરો છો. એ જ પ્રમાણે આપનો આ જન્મ પણ પૃથ્વીનો ભાર ઉતારવા માટે છે. આપના તેજરૂપ, મહાભયંકર અને શાંત છતાં ઉગ્ર આ દુસ્સહ શીત જવરથી હું તપી રહ્યો છું. આશાપાશથી બંધાયેલા પ્રાણીઓ જ્યાં સુધી આપના ચરણમૂળને સેવતા નથી ત્યાં સુધી તેઓને તાપ હોય છે.
શ્રી ભગવાન બોલ્યા, હે ત્રણ મસ્તકોવાળા તાવ, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. મારા તાવથી તને થયેલ ભય દૂર થાવ. જે મનુષ્ય આપણા બંનેના આ સંવાદનું સ્મરણ કરશે તેને તારાથી ભય નહીં થાય. શ્રી શુકદેવજી બોલ્યા, શ્રીકૃષ્ણે એમ કહ્યું એટલે શંકરનો તાવ ભગવાનને પ્રણામ કરીને ગયો. પછી બાણાસુર સામે યુદ્ધ કરવા આવ્યો. હે રાજા, 1000 હાથથી અનેક જાતના આયુધો ધરતો તે બાણાસુર અત્યંત ક્રોધાયમાન થઈ શ્રીકૃષ્ણ ઉપર બાણો ફેંકવા લાગ્યો. એટલે ઉપરા ઉપરી બાણો ફેંકતા તેના હાથને ભગવાનને તીક્ષ્ણ ધારવાળા સુદર્શન ચક્રથી વૃક્ષની શાખાઓની પેઠે કાપી નાખ્યા. એમ બાણાસુરના હાથ કપાયા ત્યારે ભગવાન શંકરે ભક્ત પર દયાળુ થઈ ચક્રધારી શ્રીકૃષ્ણ પાસે જઈ તેમને કહ્યું. શ્રી શંકર બોલ્યા, આપ સપ્ત બ્રહ્મ રૂપ વેદ વિશે પણ ગૂઢ રહેલા પરબ્રહ્મ છો, કારણ કે આપ પરમ જ્યોતિરૂપ એટલે તેજસ પદાર્થોના પણ પ્રકાશક હોવાથી સર્વના અવિષયી છો. છતાં નિર્મળ અંતઃકરણવાળા પુરુષો આકાશની પેઠે કેવળ નિર્ગુણ આપનો સાક્ષાત્કાર કરે છે. આકાશ આપની નાભી, અગ્નિમુખ, જળવીર્ય, સ્વર્ગ મસ્તક, દિશાઓમાં કાન, પૃથ્વી પગ, ચંદ્ર મન, દ્રષ્ટિ સૂર્ય, હું શિવ અહંકાર, સમુદ્ર પેટ, ઇન્દ્રાદિ લોકપાલો ભુજાઓ, વનસ્પતિ રૂવાડા, મેઘો કેશ, બ્રહ્મા બુદ્ધિ, પ્રજાપતિ ગુહ્ય ઇન્દ્રિય અને ધર્મ હૃદય છે. આવા આપ આ બ્રહ્માંડ રૂપે કલ્પાયેલા પુરુષ છો. હે અસ્ખલિત સ્વરૂપવાળા પરમાત્મા, આપનો આ અવતાર ધર્મની રક્ષા તથા જગતના અભ્યુદય માટે છે અને અમે બધા આપથી રક્ષાયેલા હોઈને જ સાથે ભુવનોનું રક્ષણ કરીએ છીએ. આપ સજાતીય ભેદથી રહિત છો, કારણ કે જાગ્રત, સ્વપ્ન ને સુષુપ્તિ એ ત્રણ અવસ્થાવાળા પુરુષો જીવોના પણ આપ આદ્ય પુરુષ, શુદ્ધ અને સ્વયંપ્રકાશ જ્ઞાન સ્વરૂપ છો. વળી આપ અદ્વિતીય વિજાતીય ભેદથી રહિત છો, કારણ કે આપ સર્વના કારણ હોઈ પોતે કારણ રહિત, અર્થાત આપ અનાદિ હોવાથી આપનું કોઈ કારણ નથી. આ રીતે આપ ઈશ્વર સ્વતંત્ર છો, તો પણ આપ સર્વના વિષયોના પ્રકાશ માટે પોતાની માયાથી પ્રત્યેક શરીરમાં જીવ સ્વરૂપે જુદા જુદા ભાસો છો. હે સમર્થ દેવ, જેમ સૂર્ય પોતાની છાયા મેઘથી ઢંકાયેલો છે, પણ મેઘને અને મેઘથી ઢંકાયેલા ઘટાદિ પદાર્થોને પ્રકાશિત કરે છે, તેમ સ્વયં પ્રકાશ આપ પણ ગુણ વડે ઢંકાયેલા છો, તો પણ સત્વાદિ ગુણોને તથા તે ગુણોની ઉપાધિવાળા જીવોને પણ પ્રકાશિત કરો છો. આપની માયાથી મોહિત બુદ્ધિવાળા જે મનુષ્યો પુત્ર, સ્ત્રી, ઘર વગેરે આસક્ત થાય છે, તેઓ દુઃખ સમુદ્રમાં ઊંચે એટલે દેવાદિ યોનિઓમાં અને નીચે સ્થાવર વગેરે યોનિઓમાં ગડકા ખાય છે ને જન્મ મરણ પામે છે.
જે અજિતેન્દ્રિય મનુષ્ય આપ દેવે પામેલા મનુષ્ય શરીરને આપના ચરણનું શરણું લેતો નથી તે શોક કરવા યોગ્ય હોઈ પોતે જ પોતાને ઠગનારો છે. અનાત્મા, અપ્રિય તેમજ અનીશ્વર ઇન્દ્રિયોના વિષયરૂપ પુત્ર, સ્ત્રી આદિ માટે જે મનુષ્ય આત્મરૂપ પ્રિય અને ઈશ્વર આપને તજે છે તે અમૃત તજી વિષ ખાય છે. હું બ્રહ્મા, દેવો અને નિર્મળ અંતઃકરણવાળા મુનિઓ આત્મારૂપ અત્યંત પ્રિય અને ઈશ્વર આપને જ શરણે છીએ અને જગતની સ્થિતિ, ઉત્પત્તિ તથા નાશના કારણ બધે સમાન સ્વરૂપે રહેલા અત્યંત શાંત, સર્વના મિત્ર, સર્વના આત્મા, સર્વના ઈશ્વર, અનન્ય એક એટલે સજાતીય વિજાતીય ભેદથી રહિત અને સર્વ જગતના તથા જીવોના એક આશ્રયરૂપ આપને દેવનું અમે ભજન કરીએ છીએ. હે દેવ, આ બાણાસુર મારો પ્રિય ભક્ત હોઈ મને વહાલો છે અને મને અનુસરી વર્તનાર છે, તેથી મેં એને અભયદાન આપ્યું છે. માટે આપે જેવી પ્રહલાદ ઉપર કૃપા કરી છે તેવી આના પર પણ કૃપા કરો. શ્રી ભગવાન બોલ્યા, હે ભગવાન શંકર, તમે જેમ કહો તેમ અમે તમારું પ્રિય કરીશું, કારણ કે તમે કરેલા વિચારને મેં સંમતિ આપી જ હોય છે. વળી બલિરાજાના પુત્ર આ બાણાસુરને મારવો તે યોગ્ય નથી, કારણ કે તે પ્રહલાદને મેં વર આપ્યો છે કે તારા વંશનો હું નાશ નહીં કરું. માત્ર આનો ગર્વ ઉતારવા માટે જ મેં આના હાથ કાપ્યા છે અને પૃથ્વી પર ભારરૂપ આના મોટા સૈન્યનો નાશ કર્યો છે. આના ચાર હાથ હવે બાકી રહ્યા છે, તે અજરામર થશે. તેમજ આ અસુર તમારા પાર્ષદોમાં મુખ્ય થઈ સર્વ તરફથી નિર્ભય થશે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ અભય મેળવી બાણાસુરે શ્રી કૃષ્ણ પ્રણામ કર્યા અને પ્રદ્યુમનના પુત્ર અનિરુદ્ધને રથમાં બેસાડી ઉષા સહિત હાજર કર્યો. પછી શ્રી શંકરે સંમતિ આપેલા શ્રીકૃષ્ણ અક્ષૌહિણી ગણી સેનાથી જ વીંટાયેલા, સુંદર વસ્ત્રોથી શણગારેલા અને પત્ની સહિત અનિરુદ્ધને આગળ કરી પોતાની રાજધાની દ્વારકા ગયા અને ધજાઓ તથા તારણાઓથી શણગારેલી ને જળથી છાંટાયેલા રાજમાર્ગો તથા બજારોવાળી દ્વારકામાં શંખ તથા ઢોલ નગારાઓની ગર્જના સાથે ભગવાને પ્રવેશ કર્યો. તે વખતે નગરના લોકો, મિત્રો, સંબંધીઓ તથા બ્રાહ્મણોએ ભગવાનનું સામૈયું કર્યું. જે મનુષ્ય પ્રાતઃકાળમાં ઉઠી કૃષ્ણના આ વિજયનું તથા શંકર સાથેના યુદ્ધનું સ્મરણ કરે છે તેનો કદી પરાજય થતો નથી. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 63 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.